પાટણ તાલુકાના ડેર ગામના વતની અને ભામાશા તરીકે ખ્યાતિ પ્રાપ્ત કરેલ મંગાજી ઠાકોરે સેવા પ્રવૃત્તિ થકી પોતાના સુડતાલીસમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. બ્લડ ડોનેશન કેમ્પ, આંગણવાડી અને શાળાના બાળકોને મિષ્ટ ભોજન, જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટ, ગૌશાળામાં લીલો ઘાસચારો અને દર્દીઓને ફ્રૂટ વિતરણ જેવી સેવા પ્રવૃત્તિ કરાઈ. પાટણ તાલુકાના ડેર ગામના વતની અને ભામાશા તરીકેની આગવી છાપ ધરાવતા ભારતીય જનતા પાર્ટીના કર્મ આગેવાન અને પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ મંગાજી ઠાકોરે મંગળવારે પોતાના જીવનના સુડતાલીસમાં મંગલ પ્રવેશમાં પ્રવેશ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યક્રમો થકી ઉજવણી કરી અન્યોને પણ સેવા કાર્યો માટેની પ્રેરણા પૂરી પાડી હતી. મંગાજી ઠાકોરે પોતાના જન્મદિન પ્રસંગે ડેર ગામની હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં તેઓના સગા સંબંધી અને સ્નેહીજનો સાથે પોતે સુડતાલીસમી વખત બ્લડ ડોનેટ કરી એકસો સુડતાલીસ જેટલી બ્લડ બોટલો જરૂરિયાતમંદ દર્દીઓ માટે એકત્રિત કરી હતી. ત્યારબાદ ગામની શાળા અને આંગણવાડીના બાળકોને મિષ્ટ ભોજન જમાડવામાં આવ્યું હતું. બપોર બાદ કાંસા ગામે જરૂરિયાતમંદ બસોથી વધુ પરિવારજનોને રાશન કીટ વિતરણ કરી તો અનાવાડા સ્થિત શ્રી હરિઓમ ગૌશાળા અને સિદ્ધપુરની કામધેનુ ગૌશાળામાં આશ્રય લઈ રહેલ ગૌ માતાને લીલો ઘાસચારો અર્પણ કરી સાંજે પાટણ નજીક આવેલ ધારપુર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને વિવિધ પ્રકારના ફ્રૂટનું વિતરણ કર્યું હતું. ડેર ગામના ભામાશા મંગાજી ઠાકોરે પોતાના સુડતાલીસમાં મંગલ જીવનના વર્ષમાં પ્રવેશ પ્રસંગે તેઓ અન્યોને પણ પોતાના જન્મદિવસ પ્રસંગની સેવાકીય પ્રવૃત્તિ થકી ઉજવણી કરવા પ્રેરણા પૂરી પાડી હતી.
આજે મારા સુડતાલીસમાં જન્મદિવસ નિમિત્તે શ્રીમતી ગીતા એજ્યુકેશન ટ્રસ્ટના સાનિધ્યમાં અને હાઈસ્કૂલમાં, ડેર હાઈસ્કૂલમાં બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. એ આયોજન રૂપી આજે એકસો એક બોટલનું ટાર્ગેટ હતું, તેમ છતાં પણ એમના ઉપર બ્લડ દાન કરી અમુક જે લોકોના ખરેખર બ્લડની જરૂર હોય છે તો અમૂલ્ય એમને જીવનદાન આપી અને એક મારો હેતુ કે આવનાર સમયમાં પણ બધાએ બ્લડ ડોનેટ કરી અને લોકોના જીવ બચાવી શકે એ હેતુસર બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. એની સાથે સાથે વૃક્ષનું પણ અત્યારે ખૂબ મહત્વનું છે, કેટલી ગરમી પડતી હોય છે તો વૃક્ષ વૃક્ષારોપણ પણ કર્યું છે અને જે જરૂરિયાતમંદ જે લોકો છે એમને લગભગ બસો કીટ કરિયાણાની એમને આપવાનું પણ નક્કી કર્યું છે. એ પણ ગોસા મુકામે કાર્યક્રમ રાખ્યો છે. સાથે હરિઓમ ગૌશાળામાં ગૌ માતાને ઘાસ અર્પણ, એની સાથે ધારપુર હોસ્પિટલમાં પણ જે ગરીબ જે દર્દીઓ છે એમને ફ્રૂટ વિતરણ અને સિદ્ધપુરમાં કામધેનુ ગૌશાળામાં પણ ગૌ માતાને ઘાસ અર્પણ કરવાનો કાર્યક્રમ અને મારી ડેર ગામની તમામ શાળાઓના જે વિદ્યાર્થીઓ ત્રણ હજાર જેટલા છે એમને પણ આજે ભોજનની વ્યવસ્થા કરી છે. એ બદલ જે મિત્રોએ બ્લડ ડોનેશન કર્યું છે એ સ્નેહી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર સમયમાં પણ જ્યારે જ્યારે જરૂરિયાત પડે બ્લડની ત્યારે પણ આપણે બધા આગળ વધી અને બ્લડ વધુ વધુ આપી અને લોકોનો અમૂલ્ય જીવન બચે એમાં સહભાગી બનીએ.